Gujarat ના હવામાનમાં આજથી ફેરફાર, રાજ્યમાથે બની સિસ્ટમ, હવે ક્યાં પડશે વરસાદ? Gujarat માં વરસાદમાં છેલ્લા એક અઠવાડિયાથી વરસાદ ધીમો પડી ગયો છે, પણ સાવ બંધ નથી થયો. સાઉથ Gujarat અને મધ્ય Gujarat માં હજુ વરસાદ ચાલુ છે. Gujarat માં હાલમાં ભારે કે અતિ ભારે વરસાદ પડ્યો હોય તેવો બહુ ઓછા સ્થળો છે. આગામી 4-5 દિવસમાં પણ ક્યાંક અતિ ભારે વરસાદની શક્યતા જણાતી નથી. અમદાવાદ સ્થિત હવામાન વિભાગના બુલેટિન પ્રમાણે છેલ્લા 24 કલાકમાં Gujarat માં મહીસાગર જિલ્લામાં છૂટાછવાયા સ્થળો પર ભારે વરસાદ પડ્યો છે. ત્યારે આગામી અઠવાડિયામાં Gujarat માં વરસાદી માહોલ કેવો રહેશે, કયા જિલ્લામાં વરસાદનો લાભ મળી રહેશે અને કેટલા જિલ્લાઓને હજી વરસાદ માટે રાહ જોવી પડશે તેના વિશે વિસ્તારથી માહિતી મેળવવાની છે. તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર. દક્ષિણ Gujarat માં ઘણી જગ્યાએ ભારે વરસાદ થયો છે. ઉત્તર Gujarat માં અને સૌરાષ્ટ્રમાં અમુક જગ્યાએ જ વરસાદ પડ્યો છે, જ્યારે કચ્છમાં હવામાન સૂકું છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે અમૃતસર, ચંદીગઢ, શામલી, શાહજહાંપુર, લખનઉ, છપરા, બંકુરાથી લઈને બંગાળની ખાડી સુધી ચોમાસાનો એક ટ્રફ પસાર થઈ રહ્યો છે. ઉત્તર પૂર્વ અરબી સમુદ્ર અને આસપાસના વિસ્તારો પર એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની રચના થઈ છે, જે સમુદ્રની સપાટીથી 5.8 કિમીની ઊંચાઈએ સ્થિત છે. ઉત્તર Gujarat અને પાડોશી રાજ્ય રાજસ્થાન પર એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન રચાયું છે, જેની ઊંચાઈ સમુદ્રની સપાટીથી 3.1 કિમી છે. વધારે વાત કરવામાં આવે તો 4 ઓગસ્ટે Gujarat માં કેટલીક જગ્યાએ હળવાથી મધ્યમ વરસાદ પડવાની શક્યતા છે, જેમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ અને મહીસાગરનો સમાવેશ થાય છે. આ ઉપરાંત વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ અને દીવમાં છૂટાછવાયા સ્થળોએ વરસાદ થવાની શક્યતા છે. 5મી ઓગસ્ટે પણ બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ અને મહીસાગર જિલ્લામાં વરસાદ થવાની સંભાવના છે. આ ઉપરાંત વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ અને દીવમાં વરસાદ પડવાની શક્યતા છે. 6 ઓગસ્ટે તમામ જિલ્લા ઉપરાંત કચ્છમાં પણ છૂટો છવાયો વરસાદ થવાની શક્યતા છે. આગામી 5 દિવસો સુધી ક્યાંય ભારે કે અતિ ભારે વરસાદ પડવાની શક્યતા નથી તેમ havaman vibhag જણાવે છે. દરેક જગ્યાએ હળવો કે મધ્યમ વરસાદ જ પડશે. Gujarat માં આગામી એક સપ્તાહમાં વરસાદનું ખાસ જોર જોવા નહીં મળે. તેવી જ રીતે કચ્છમાં પણ એક સપ્તાહ સુધી વરસાદ નબળો રહેશે અથવા વાતાવરણ સૂકું રહેશે. કેટલીક જગ્યાએ છૂટો છવાયો વરસાદ ચાલુ રહેશે. હાલની સ્થિતિમાં તામિલનાડુના દરિયા કિનારા પાસે એક સિસ્ટમ રચાય તેવી શક્યતા છે, જે દક્ષિણ ભારતમાં અસર કરશે, પરંતુ Gujarat પર તેની અસર થવાની સંભાવના ઓછી છે. જોકે મહારાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારમાં ભારે વરસાદ પડી શકે છે. આગામી દિવસોમાં Gujarat માં પૂર્વ, મધ્ય અને દક્ષિણ Gujarat માં જ વરસાદ પડે તેવી સંભાવના જોવામાં આવે છે. આ રવિવાર સુધી Gujarat માં કેવો વરસાદ પડશે, હવામાન વિભાગની 7 દિવસની આગાહી વિશે વાત કરીએ. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે સૌરાષ્ટ્ર પર એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન અસર કરી રહ્યું છે. આ સપ્તાહના અંતમાં એટલે શનિવારે રક્ષાબંધન હોવાથી મોટાભાગના લોકોને રજા રહેશે, જેથી શનિ રવિવારે રજા હોવાથી અનેક લોકોએ ફરવાનું પ્લાનિંગ પણ બનાવી લીધું હશે. તો જાણી લઈએ કે રવિવાર સુધી Gujarat માં કેવો વરસાદ પડશે. Gujarat માં હાલ ચોમાસાએ વિરામ લીધો હોય તેવો ઘાટ સર્જાયો છે. શ્રાવણ મહિનામાં વરસાદ રોકાવાને કારણે ગરમી વધી રહી હોય તેમ લાગી રહ્યું છે. રાજ્યમાં થોડા દિવસથી કોઈ પણ જિલ્લામાં ભારે વરસાદ થઈ રહ્યો નથી, ત્યારે આગામી 7 દિવસ Gujarat માં કેવો વરસાદ પડશે તે અંગે હવામાન વિભાગે આગાહી કરી છે. આ સાથે હવામાન વિભાગે જણાવ્યું છે કે સૌરાષ્ટ્ર પર અપર એર સાયક્લોન સર્ક્યુલેશનની અસર છે અને આ સપ્તાહના અંતમાં એટલે કે શનિવારે રક્ષાબંધન હોવાથી મોટાભાગના લોકોને રજા રહેશે, જેથી શનિ રવિવારે રજા હોવાથી અનેક લોકોએ ફરવાનું પ્લાનિંગ કર્યું છે અને Gujarat માં હવે વરસાદ કેવો રહેશે તે જાણવું પણ અતિ મહત્વનું છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આજે 4થી 10મી ઓગસ્ટ સુધીમાં ક્યાંય પણ ભારે varsadni aagahi કરવામાં નથી આવી. આજથી 7 દિવસ સુધી Gujarat માં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. માછીમારોને પણ કોઈ વોર્નિંગ આપવામાં આવી નથી. હવામાન વિભાગે જણાવ્યું છે કે સરેરાશ દરિયાઈ સપાટી પરનું ચોમાસું ટ્રફ હવે અમૃતસર, દહેરાદૂન, શાહજહાંપુર, વાલ્મીકીનગર, છાપરા, જલપાઈગુડી અને ત્યાંથી પૂર્વ ઉત્તર પૂર્વ તરફ અરુણાચલ પ્રદેશ તરફ પસાર થયું છે. ગઈકાલનું ઉત્તર પૂર્વ અરબી સમુદ્ર અને પડોશમાંનું અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન હવે સૌરાષ્ટ્ર ઉપર સરેરાશ સમુદ્ર સપાટીથી 4.5 કિમી ઉપર છે. ગઈકાલનું ઉત્તર Gujarat અને નજીકના દક્ષિણ Rajasthan upper air cyclonic circulation પરિભ્રમણ હવે દક્ષિણ રાજસ્થાનમાં મધ્ય ભાગો ઉપર સરેરાશ સમુદ્ર સપાટીથી 3.1 કિમી ઉપર છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આગામી 24 કલાક દરમિયાન અમદાવાદ અને ગાંધીનગર સહિત Gujarat માં હળવોથી મધ્યમ વરસાદ રહેશે. 9મી અને 10મી તારીખે Gujarat માં કચ્છમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. આ ઉપરાંતના જિલ્લાઓમાં અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડવાની આગાહી છે. નોંધનીય છે કે ઉત્તર પ્રદેશ સહિત સમગ્ર ભારતમાં ભારે વરસાદ પડી રહ્યો છે, જેના કારણે યુપીની નદીઓ બે કાંઠે વહી રહી છે. પ્રયાગરાજમાં ગંગા યમુના નદીએ વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું છે. સતત વધી રહેલા પાણીનું સ્તર કચરી ક્ષેત્રના વિસ્તારોમાં ઊંડે સુધી ઘૂસી ગયું છે. રાત્રે અચાનક જ્યારે લોકો જાગ્યા ત્યારે તેમના ઘરોમાં પૂરનું પાણી ખૂબ જ વધી ગયું હતું. પ્રયાગરાજનો સૌથી તરાઈ વિસ્તાર છોટા બગડા સૌથી વધુ અસરગ્રસ્ત વિસ્તારમાં સામેલ છે. લોકોને સતત બચાવી લેવામાં આવી રહ્યા છે, પરંતુ પૂરથી પ્રભાવિત લોકોની સંખ્યા એટલી વધારે છે કે તેમને સમયસર રાહત મળી રહી નથી.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.